ધાંગધ્રાના નરસિંપરા વિસ્તારમાં રહેતા મહિલા સાથે સોનાના ચેન ધોઈ આપવાના બહાને કઠીયાએ ખોટો ચેઇન આપી કરી છેતરપિંડી ધાંગધ્રા પોલીસની જાણ થતાં જ ઘટના સ્થળે પોલીસ શરૂ કરી કાર્યવાહી કઠીયાને પકડી પાડવા તજવીજ હાથ ધરાયેલ કહેવાય છે કે લાલ પર રાહે પણ આજના આ યુગમાં લોકોને સસ્તું સારું અને ઝડપી તાત્કાલિક મળે તે વધુ પસંદ કરે છે પછી પોતાની સાથે દગો થઈ જાય તો રોવાનો વારો આવે છે આવો જ કિશોર શહેરના નરસિંહપરા વિસ્તારમાં રહેતા ગીતાબહેન ઘનશ્યાભાઈ જાધવ સાથે બન્યો હતો સવારના સમયે ગઠ્યો તાંબા પિત્તળ ધાતુ સોનું ચાંદી ચમકવાનું પાવડર વેચવા આવ્યો હતો ધીરે ધીરે ગીતાબહેનના પિત્તળના વાસણ ચમકાવ્યા ચાંદીના કળા ચમકાવ્યા અને પછી ચોણા સોનાનો ચેન ધોઈ દઈ કીર્દ પાવડરમાં તે સમજાવવાનું કહીને બહેન ભોડપણમાં આવી ચેન ઘટિયાને ધોવા આપી દીધા અને મરૂન કલરના કેમિકલ જેવામાં નાખી પંદર મિનિટ પછી કાઢવાનું કહી

હું રહું નરસિંહ જેની સાથે બનાવ બહેનો એમનો અને બે ભાઈ ભાઈ એ કે હું આ બધું જાહેરાત કરું છું કે પાવડર કે લિક્વિડ કેવું બધું વેચું જો તમારે કોઈને કાંઈ ધોરવ હોય તો હું તમને ડેમોફી કરીને બતાવું તો પછી એમની પાસે પિત્તાંબરની ડિશ માગી એટલે ભગવાનના દેવા કરવાની ડીશ આપી તો એ સાફ થઈ ગઈ અને પછી કે ચાંદીનું કાંઈ દોરવ હોય તો હું એ ધોઈ દઉં પછી મારા મામી એ સડા કાઢીને આપ્યા તો એ સાફ કરી દીધા પછી કે સોનાનું કઈ ધોરાવું હોય તો લગ્ન પ્રસંગમાં તમારે જવું હોય તો હોની પાસે ધોરવા ન જવું પડે તો એ સોનાનો નો ચેન કાઢીને આપ્યો એ પેલા પાવડર મરૂન કલર નો હાથમાં આપ્યો પછી એમાં કે ચેન તમારો સાફ કરી નાખો ગસીને થઈ જાય છે પછી મામીને તમારાથી નહીં લાવો જો હું તમને લિક્વિડમાં નાખીને દેખાડું આ રીતે તમે સાફ કરજો એટલે આ રીતના કરો એટલે થઈ જશે પછી મારા મામીએ સોનાનો ચેન કાઢીને આપ્યો અને એ ભાઈ એમની રીતે કે કહીશો ગમે કર્યું હોય લઈ ગયા પછી એમને આપીને પછી પંદર મિનિટ આમાં પલરવા દીજો પછી પંદર મિનિટ પછી બારું કાઢી લેજો એમ કરીને ચેન આપી દીધો એ ભાઈ એમ કરીને નીકળી ગયા એટલે પંદર મિનિટ ની બધા પાંચ મિનિટ પછી રાહ જોઈ પછી પાંચ મિનિટ બારવા કાઢ્યો એટલે ખબર પડી કે ચેન મારો સાચો છે નહીં એટલે ખોટો ચેન આપીને સાચો ચેન તો લઈ ગયા એટલે આ રીતે છેતરપિંડી થઈ અમારી જોડે અને હું જાહેર જનતાને કહેવા માંગુ કે જો આવી રીતે કોઈ આવી અજાણ્યા શકશો તો ધ્યાન રાખો

આ પાવડરથી કે પિતામરી જેવા હે કોઈ પિત્તા પિત્તરના વાસણ હોય કોઈ ચાંદીના વાસણ હોય એવું બધું સાફ થઈ જાય કે એમ કરીને પછી એને એ પિત્તરનું એક ડીશ માંગી તો પિત્તરની અમે આપી એટલે એને ધોઈ એટલે એ સાફ કરી પછી કે નું કે મારી પાસે કે લિક્વિડ છે કે એ તમને તો તમારે લેવું હોય તો એમ કરીને ચાંદીનું લીધું તો મેં ચાંદીના બે હાંકરા આપ્યા તો એ ધોઈને આપ્યા એ કમ્પ્લીટ હતા પછી કે મારી પાસે કે એવું લિક્વિડ છે કે સોનું કે તમારે કંઈ લગ્ન પ્રસંગમાં કે તમારે સાફ કરવું હોય તો કે ઘરે કરાવીએ કે હોની પાસે ન જવું હોય એમ કરીને કે તમારી પાસે ગોલ્ફની કોઈ વસ્તુ હોય તો આપો કે તમને હું ધોઈને બતાવું કે આ રીતે ધોવાનું તો પછી મને એને એવું હાથમાં કંઈક મરૂન કલરનું આપ્યું એટલે એ મારા હાથમાં નાખ્યું પછી મેં ચેન કાઢીને એ હાથમાં મારા હાથમાં જ આમ ગયો પછી મને કે લાવો કે આ લિક્વિડના પાણીમાં આવી રીતે નાખો એટલે એવી રીતે એને લીધો લિક્વિડના પાણીમાં નાખવા પછીમાં મિનિટ હતો સોના પ્રશાસન ને હું કેવા માંગુ છું કે મારી જલ્દી થી મદદ કરે મારી અને કોઈ આવી ઓલી ગેરસમજમાં શેત